ધોરણ બે, વિષય ગણિત. દસ દસની પટ્ટીની મદદથી બાદબાકી કરો. આ કેટલી સંખ્યા છે? કેટલી છે? આ કેટલી સંખ્યા છે?
પિસ્તાલીસ.
હા, એમાંથી કેટલા બાદ કરવાના? બાવીસ. તો પિસ્તાળીસ માટે કેટલી પટ્ટી લેવાની દસ દસની?
ચાર.
લઈ લો ચાર. સરસ. અને છૂટા કેટલા લેવાના?
પાંચ.
હા, લઈ લો છૂટા. સરસ. હવે એમાંથી કેટલા બાદ કરવાના?
બે લઈ લેવાના.
કેટલા? આ કઈ સંખ્યા છે?
બાવીસ.
હા, તો દસની કેટલી પટ્ટી લેવાની?
બે.
હા, તો બે પટ્ટી બાદ કરી દો. અને છૂટા કેટલા બાદ કરવાના?
બે.
બે. પાછળ છે. હા, સરસ. કેટલા વધ્યા?
ત્રેવીસ.
ત્રેવીસ. આ દસની બે પટ્ટી ને ત્રણ છૂટા, બરાબર ત્રેવીસ. સરસ.